એટલે કેમ છો? ન મજામાં? તો આપણે ઉતર મજામાં આવે છે. સરસ મજાની જો સવાર પડી જશે ને ઘડિયાળમાં 8 વાગી જશે ને આપણે જો તૈયાર થઈ જશે તો ફટાફટ નીકળી, કારણ કે જવાનું છે બહાર ગામ થોડુંક, કારણ કે થોડુંક કાગળીનું કરવાનું છે. ફટાફટ નીકળી ને બે બીજી પહેલાં ગોતવો પડશે ક્યાં પડ્યું છે, ખબર નહીં ક્યાં પડ્યું, તો ફટાફટ નીકળી. બેગ, હા જો બેગ લઈ લીધો. ઓહો ભાઈ, આપણે તો ગજબના તૈયાર થઈ ગયા. થઈ ગયું ને એક નંબર. જઈજો આજ આપણે નવું લીધું, કેવું લાગે છે કોમેન્ટ કરવા છે ફટાફટ. સમયની વાત કરું ને તો લગભગ 10 જેવા વાગી જશે ને આપણે આવી છીએ સાયલા બગીચામાં. ને અહીંની ખાસિયત વાત કહું ને મિત્રો, તો જોઈ લો, નાના છોકરાઓ માટે રમવાની એકદમ ફૂલ જગ્યાને મસ્ત મજા આવે એવું છે. ને હજી અહીંથી જવાનું છે બાકી, થોડુંક આગળ કામકાજ કરવાનું બાકી હતું, એ પણ પૂરું કરવાનું છે ફટાફટ. ને થોડીક કંઈ આપણે શું કહેવાય રમત એટલે કે બગીચાનો થોડુંક માહોલ મળીએ તો કન્ટેન્ટ વ્લોગમાં બની રહ્યો. મળી તમને આગળ વ્લોગમાં.
Dime qué es lo que pasa. Bebé, vente pa' mi casa. Yo te espero sin nada. Dime qué es lo que pasa. Bebé, vente pa' mi casa.
તો જવા માટે બેહવા માટે બાકડા આપી દે અને આ જો ઠંડા પણ ફુવારા થાય એમ કરીને એ છે ને. અહીં કરજો આઈ લવ સાયલા લખ્યું છે ને અહીં કરજો હિંચકા છે ને અહીં કરજો લપસણી છે ને તો ઘણી બધી સુવિધા છે. ને જો તમને આની વાત કરું તો આને કઈ રીતનો ઉપયોગ કરવાનો એ તમને કહી દો. એક મિનિટ જો બતાવી દો તમને. જાન પેલા બેહવાનું, ત્યાં ફરવાનું, આપણે ફરશે ફરીને આ રીતના આવે આમ. જો ફરી ફરી આ બધી બીજી વાત કરું ને તો જો આ બાજુ આઈ લવ સાયલા લખ્યું છે, ફુવારા છે ને આ જો મસ્ત મજાનું કહેવાય, અસલ મજાનું ઘાસ કમ્પ્લીટ કરીને વચ્ચે એક જો ઝાડું વાર્યું ને તો તમને બતાવી દો કે રીતના મસ્ત મજાનું ગોઠવી દીધું છે. ને આપણે આ સાઈડે બાકડ જો દેખાય છે, બેવા માટે બેસ્ટ જગ્યા કહેવાય આમાં. ને એમ કરજો બગીચા ઘણી બધી મોટી જગ્યા છે જો તમે. ઓહો પણ ગજબ નો ભાઈ ભાઈ. ને આમાં જો લપસણી ગોઠવી દીધી છે આ સાઈડ ને આ સાઈડ જો નાના છોકરાઓને રમવાનું સાધન મજા આ હોતન છે. ને એમ કર બેવા માટે બેસ્ટ જગ્યા આ કહેવાય જો છે ને. ને બીજું તને હવે ફટાફટ નીકળ્યું, કારણ કે હજી કાગળે બીજું આડોળું કામકાજ કરવાનું બાકી છે, તો ફટાફટ હવે નીકળી. કામકાજ તો આપણે પૂરું કરી નાખ્યું છે ને હવે જઈ ફટાફટ લાલજી મહારાજની જગ્યા, એ સાયલામાં અત્યારે પ્રખ્યાતમાં પ્રખ્યાત સ્થળ કહેવાય, તો જઈ ફટાફટ. ને જોઈ લો દ્રશ્ય પગી ગયો છે, તો ગલી જાય ને ત્યાં થોડુંક આગળ જવાનું છે, તો પહેલાં ફટાફટ ત્યાં પગી જાય. કરો ને મિત્રો, તો જો એમ કરે કેવું મસ્ત મજાનું કોતરણી તેમ જોવાનું. ઓહો એમ કેવું મસ્ત મજાનું જો આ સાઈડ કેવું ફરવાની, આ મંદિર આ સાઈડ છે ને, અહીં જોઈ લો મસ્ત મજાનું અનોખું કહેવાય. આ સાઈડ જો નજારો જો તેનો અમૂલ્ય જો કેવું છે, લાગે ને એક નંબર બાકી.
ને જગ્યા બેસ્ટ કહેવાય આવવા માટે, ફરવા માટે. જો આવો સાયલા તો એકદમ મુલાકાત લીજો આ લાલજી મહારાજની જગ્યા. ને તમને થોડોક એનો નજારો બતાવી દઉં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. કરું ને તો આ શું કે ફરવા માટે ને રખડવા માટે ઘણું બધું આમ ફરો ને તો ઘણી મોટી જગ્યા. જો આ સાઈડ ઘણું મોટું મંદિરની હું પાછળ છે, આ સાઈડ બી આવ્યો છું, હું તમને બતાવી દઉં. ને આ સાઈડ શું કામ કરતા ખબર છે? આ પ્રસાદીનું બધું બનતું હોય છે આ સાઈડ. ને અહીં જો આ સાઈડ આવ્યો, આ સાઈડથી આપણે મંદિર જવાય. આ સાઈડ લાલજી મહારાજનું બતાવીને તમને આ સાઈડ પાછળ ગમે પ્રસાદીનું છે, ત્યાં તમે આવતો રહીજો ફટાફટ. ને બીજી વાત કરું, મંદિર કેવું તમને બતાવી દઉં. આવી રીતના કંઈક બતાવે છે આગેથી તમને નજારો જોઈ લો છે ને, આવું મંદિર છે કંઈક. કાંઈ મુલાકાત લીજો લાલજી મહારાજની. જો આવી આવી રીતના મંદિર જો છે ને એકદમ, ઓ હવે ઘણો બધો મોટો ભાઈ ભાઈ, તો આ એકદમ મુલાકાત લીજો ને લેજો. બીજી વાત કરું ને તો સામે પડ્યું ને ત્યાં કંઈક છે જો, ત્યાં જૂનામાં જૂનું સ્થળ કહેવાય આ સાઈડ. બહુ મજા આવે એવું છે ને મજા આવે. ક્યારેક સાયલા આવો તો એકદમ આવજો આ મંદિરે. અને હવે જગ્યામાંથી આપણે નીકળી જાય છીએ ને હવે જવાનું છે થોડુંક કામે, કારણ કે સાયલા હજી ઘણું બધું કામ બાકી રહી ગયું છે ને અડધું પડધું કે નહીં અડધું પડધું બાકી છે અને હજી કોલેજ જવાનું બાકી છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહીજો.